નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 16/9/2024 ને વાર સોમવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ આજના તાજા બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 1000થી ઊંચા ભાવ 1150 રૂપિયા. અમરેલી 705થી 1125 રૂપિયા. કોડીનાર 919થી 1170 રૂપિયા. સાવરકુંડલા 1051થી 1121 રૂપિયા. જેતપુર 851થી 1121 રૂપિયા. પોરબંદર 940થી 1180 રૂપિયા. વિસાવદર 910થી 1206 રૂપિયા. મહુવા 428થી 887 રૂપિયા. ગોંડલ 750થી 1170 રૂપિયા. કાલાવડ 920થી 1075 રૂપિયા. જૂનાગઢ 750થી 1101 રૂપિયો. જામજોધપુર 900થી 1041 રૂપિયા. તળાજા 1008થી 1009 રૂપિયા. હળવદ 800થી 1244 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 980થી 1134 રૂપિયા. અમરેલી 791થી 1115 રૂપિયા. કોડીનાર 900થી 1100 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1141 રૂપિયા. મહુવા 1066થી 1067 રૂપિયા. ગોંડલ 811થી 1121 રૂપિયા. જામજોધપુર 900થી 1021 રૂપિયા. ઉપલેટા 800થી 1000 રૂપિયા. ધોરાજી 700થી 1086 રૂપિયા. વાંકાનેર 711થી 971 રૂપિયા. જેતપુર 836થી 1011 રૂપિયા. ભાવનગર 951થી 952 રૂપિયા. મોરબી 2100થી 2460 રૂપિયા. જામનગર 800થી 950 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.